જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. આજે જો હોળી ધૂળેટી છે અને અમે આજે આવ્યા છીએ અમારે કુળદેવી માતાના દર્શન કરવા. તમે બધે જુઓ પાછળ બધા આજ ઘણા બધા આવ્યા છે. અમે પહેલી વખતે જ્યારે આવ્યા ત્યારે તો અમે એક જ હતા, ત્યારે કોઈ હતું નહીં, પણ આ તો તહેવાર છે એટલે આજ બધાએ માતાના દર્શને આવ્યા છે. એટલે અમારા કુટુંબના જ છે બધાય અને અમારા ગામના જ છે બધાય. પણ અહીંયા આવીને બધા જો મોજ કરે છે અને છોકરા છોકરા બધા બે દડે રમે છે અને અમુક તો ઘણા અહીંયા આવીને ધૂળેટી રમ્યા છે. એટલે આવી બધા મોજ કરે છે. અને અમને અહીં પહોંચવામાં ઘણો તડકો થઈ ગયો છે. જો આંખો ખુલતી નથી અને તડકો એટલો માથે સુરત દાદા આવી ગયા છે. જો આવું બધું વાતાવરણ અહીંયા છે. અહીંયા જો હજી આપણે ઓલી વખતે આવ્યા ત્યારે બધું પથ્થરને એવું લાવીને જ મૂકેલું હતું, એટલે કામ કંઈ ચાલુ નહોતું. પણ આ વખતે આવ્યા ત્યારે ઘણું બધું કામ ચાલુ થઈ જ ગયું છે. મંદિર અડધે સુધી પહોંચી ગયું છે. હવે શિખર મૂકવાનું બાકી છે. ઉપર જે ધજાવાળું શિખર મૂકવાનું હોય એ શિખર એક બાકી છે. બાકી બધું ફરતી ત્રણ દિવાલું ને એવું બધું સરસ જ મંદિર આ વખતે ઘણું 50% જેટલું પૂરું થઈ ગયું છે. અને હવે આવતા વર્ષે લગભગ આવા ટાઈમે તો મંદિર પૂરું થઈ જશે અને સરસ મજાનો અવસર પણ અહીંયા આવશે, ત્યારે પણ આપણે તમને બધાને બતાવશું. તો હવે અમારે અહીંથી અમે દર્શન ને એવું બધું કરી લીધું છે અને હવે જવું છે ઘરે. અને શ્વેત એક આવ્યો છે અમારી હારે, રુદ્ર નથી આવ્યો. એને ધૂળેટી રમવાની ઉતાવળ છે એટલે ઘરે જ આવી પછી રમબી ધૂળેટી. એને છે તું ધૂળેટી
પિચકારી તો લઈ જતા હો ને.
એને પિચકારી હજી લેવાની બાકી છે, એટલે અત્યારે જઈશું ને ત્યાં પિચકારીને એવું આપણે લેતા જઈશું અને પછી ઘરે જઈને ધૂળેટી રમશું.
ઓલું પીતે એને પટારા જેવી તારું માર બધા મશીન જ છે.
મશીન મશીન બધા
હા, કઈ નહીં લઈ જવાનું.
આપણે રોજ લાવવું લઈ જવું, પણ એક સાધન ભૂલી જાય તો ધક્કો થાય.
હા, આપણું.
વાહ શુભલા વાહ, થાકી જાય ને.
થાકી જાય ને નહીં.
હે ક્યાં ગયા તા? ના તો આવું તો ને ભલે ખોટે જવાય.
એ તો કાઢી જા તને.
ક્યાં ભૂતાઈ ન જવાય.
એ આયા આવતો રે. હારું.
ત્યાં પાણીમાં થોડેક સુધી જવું જોઈએ. પાણીમાં થોડુંક જતો ઢેસણ હમણાં પાણીમાં વહી જાય એટલે જામો પડી જાય.
આયા આયા ઉતર આયા.
આવો.
તો હવે અમે આવી ગયા છીએ વસ્તડી મેલડી માતાએ. આ બાજુ બધું શ્રીફળ ને એવું ધીરવાનું ચાલુ છે અને આ બાજુ બધે તાવા ને એવું કરવાનું ચાલુ છે. અહીંયા પાછળ બધે તાવા કરવાનું ચાલુ છે. ધીંગડાથી આવતા રહ્યા છીએ અને વસ્તડી મેલડીમાં દર્શન કરવા આવી ગયા છે.
આ વસ્તડી મેલડીમાં એટલે સામા કાંઠાના મેલડીમાં એવું કહેવાય. તો અહીંથી સરસ દર્શન થાય છે માતાજીના. અહીંયા તાવો કર્યો હોય એ બધા એને તાવો અહીંયા ઝારવાનો હોય, શ્રીફળ વધેરવાનો હોય, હવન અગરબત્તીના ને એવું બધું અહીંયા કરવામાં આવે. આ બાજુ બધા તાવા કર્યા હોય, એ બધા ઘરેથી શાક બનાવીને લાવે, બધું જમતા હોય છે ને આ બાજુ તાવા કરવાનું બધે ચાલુ છે. અહીંયા તાવો થાય છે, અહીંયા એક તાવો ચાલુ છે. આ બધા તાવાના ચૂલા છે બધાય, ને એક અહીંયા છેલ્લે એક તાવો ચાલુ છે. જો આ રીતે તાવા બનતા હોય, બધા તાવા બનાવવાનું ચાલુ જ છે આખો દિવસ. અને એવું નહીં કે રવિવાર કે મંગળવારે જ અહીંયા તાવા હોય, અહીંયા આઠેય વારે તાવાની માનતા એવું બધું ચાલુ જ હોય છે. ને જેણે આવી રીતે જેણે જેણે માનતા રાખી હોય, કોઈની કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય, કોઈને સંતાનનો હોય, દીકરોનો હોય, મેરેજ ન થતા હોય, તો માતાજી આ બધું ગોતીને આપી દે, એટલે કે એમની માનતા એ પૂરી થાય. એ બધા અહીંયા ફોટો લગાડવાની માનતા રાખી હોય તો આ બધા ફોટા લગાડેલા. આખો લીમડો ફોટાથી ભરેલો છે. તમે જે ડાળખી જો ત્યાં ફોટા ફોટા ફોટા. જો આખા લીમડામાં બસ ફોટા ફોટા જ છે બધી બાજુ. લીમડાનું થળિયું નથી દેખાતું, એટલા બધા ફોટા છે. એટલે માતાજી આટલી બધી માનતાઓ એમની પૂરી કરેલી છે. આ સિવાયના અહીંયા સામાન એટલો બધો હતો, હવે બધું થોડું થોડું સુધારો કરે છે, એટલે બધો જૂનો સામાન કાઢી નાખ્યો છે. અહીંયા પ્રસાદી ખાવાનું ચાલુ છે શ્વેતને ને સરસ જ મજાનું કાચું નારિયેળ નીકળ્યું છે, એટલે ઓલા લીલા નારિયેળમાં મલાઈ જેવું નીકળે ને એવું જ મસ્તીનું નારિયેળ છે, એટલે એને ખાવાની મોજ આવી ગઈ. હેને શ્વેત, કેવું નારિયેળ છે?
મસ્ત ગળું.
એને સરસ છે ને, જોઈને આખું કાસલું કાઢીને લઈ લીધું હાથમાં, એ ખાય છે. શ્વેતભાઈ જો અમારે ઊંઘી ગયા. આમ dhingda જઈને આવ્યા, ત્યાંથી પાછા હાઈવે ટુ હાઈવે પાછા વસ્તડી આવ્યા, એટલે થાક લાગે. ભાઈ અમારે ઘસ ઘસાટ ઊંઘે છે. જો એ આરામ કરવા માંડ્યો, એને સારી ઊંઘ આવી ગઈ છે.
વસ્તડીથી દર્શન કરીને હવે અમે મૂળી svaminarayan ધામ આવી ગયા છીએ. અહીંયા મૂળી svaminarayan ભગવાન છે, રાધે કૃષ્ણ અને હરિકૃષ્ણ મહારાજ, ત્રણેયના અમે સરસ એવા દર્શન કર્યા. અને આજે તો મસ્ત મજાના કેસુડાથી ભગવાન શણગારેલા છે, કેસુડાના વાઘા પહેરાવ્યા છે ભગવાનને હોળીના દિવસે. આજે બહુ જ ધૂળેટીના દિવસે બહુ જ સરસ એવા શણગાર કરેલા છે ભગવાનના. દર્શન કરીને હવે અહીંયા મૂળીમાં જ તે માંડવરાયજી દાદાના અમે દર્શન કરવા માંડવરાયજી મંદિરે આવી ગયા છીએ. અહીંયા સરસ મજાના માંડવરાયજી દાદા છે, એટલે કે માંડવરાયજી દાદા એટલે સૂર્યનારાયણ દેવ જ કહેવાય છે. પણ અહીંયા સત એટલું બહુ સરસ છે એમને એમ કે આરતીના ટાઈમે મોરલો એમની મંદિરની ધજા ઉપર આવીને બેસે પછી જ આરતી ચાલુ થાય.
આજ આખો દિવસ અમારે આવી રીતે દેવદર્શનમાં ગયો અને ખૂબ જ આનંદમય અને ખુશીથી ગયો. અને હવે સાંજના ટાઈમે મારા નણંદના ઘરે ભગતના ગામ પાછા આવી ગયા છીએ અને એમણે આ નવું મકાનનું કામ ચાલુ છે, એટલે આપણે એમના નવા મકાને પ્લોટે મકાન જોવા માટે આવ્યા છીએ. જો એમણે આવું બેલાનું મકાન બનાવ્યું છે. ફરિયામાં તે પાણીની સરસ એવી મોટો હોજ બનાવીને વ્યવસ્થા કરી નાખી છે પહેલાં જ તે. અને પછી આ બાજુ ડાબી સાઈડ રસોડું છે, જમણી સાઈડ રસોડું છે, બે રૂમ, ત્રણ રૂમ અને એક હોલ, એટલે કે 2 3 BHK એવું સરસ મોટું મકાન એમણે સરસ બનાવ્યું છે અને કામ ખૂબ જ ઝડપથી સરસ એવું ચાલુ.